ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ 9માં કાવ્ય નંબર 11 તેનો અભ્યાસ કરીશું, એટલે કે મરજીવ્યા. મરજીવ્યા કોના માટે શબ્દ વપરાયો? તો કે પોતાની જીવની પરવા કર્યા વિના સમુદ્રના પેટાળમાં જઈ અને અખૂટ ભંડાર જે મોતીને શોધી લાવે એને આપણે મરજીવ્યા કહીએ છીએ. એટલે એના માટે આગળ કેવું તો એમ પણ કહી શકાય કે સાહસ કરે તે પામે. બીજું એમ પણ કહી શકીએ, વાવે તે જ લણે, સાહસ વિના સિદ્ધિ નહીં. જેવી કહેવતોને ચરિતાર્થ કરતું ખરેખર આ કાવ્ય મનુષ્યના સાહસિક સ્વભાવને કારણે તે આટલો વિકાસ કરી શક્યો છે, તે વાત આપણે દરેકે સમજવી જોઈએ. સંસ્કૃતનો એક શ્લોક સરસ મજાનો હોય કે ઉદ્યમેન હિ સિદ્ધ્યાની કાર્યાણી ન મનોરથે, નહીં શબ્દસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગઃ. જંગલનો રાજા હોય સિંહ, પણ એને મહેનત વગર કાંઈ મળતું નથી. કાર્ય ન કરે તો કાંઈ મળતું નથી. માત્ર મનમાં વિચાર જ કર્યા કરે તો એને ખોરાક મળતો નથી. એના માટે એને મહેનત કરવી પડે. મહેનત વગર ખરેખર એને કાંઈ પણ મળતું નથી. માત્ર વિચાર કરવાથી સિંહના મોઢામાં શિકાર આવી જતો નથી. એટલે મહેનત એ જીવનનું અત્યંત પાસું કહી શકાય સાહસની સાથે. એટલે સાહસિક વૃત્તિ વધે અને સાહસ કથાઓનું જેમ જેમ વાંચન કરે તો જીવનની અંદર સફળતા સરસ નિકટતાથી પ્રાપ્ત કરી શકાય છે, એવું આપણે ચોક્કસપણે કહી શકીએ. બીજી વસ્તુ કાવ્યને આધારિત એમ પણ કહી શકીએ, તરંગ ગિરમાળ સા હૃદય ઉસરે, તરંગ ગિરમાળ સા હૃદય ઉપરે આથડ્યા એટલે કે હૃદયની અંદર ગમે તેવો ભૂચાલ આવે પણ દ્રઢ મનના જે માણસ હોય, કહીને કે અડગ મનના મુસાફિરને હિમાલય પણ નથી નડતો, એમ મરજીવા જીવનના પેટાળ સુધી પહોંચી અને મહાસાગર સામે એ બાથ ભીડીને સામે સાથે લડીને એ આગળ વધે છે. આ વાત કેવી સુંદર ઉપમાથી રજૂ થઈ છે તેને આપણે કાવ્યને આધારે જોઈએ તો દરિયાના મોજા સાથે ગિરિમાળ શાહ એવો શબ્દ વપરાયો છે, જે ચોટદાર અને લાંઘવ છે. સાથે સાથે તેમને સરસ મજાની તમોમય જેવી, તત્સમ જેવા, તળ જેવા તળપદા શબ્દો, આવા તો વર્ણાનુપ્રાસ ઘણા બધા શબ્દો વાપરી કાવ્યની શોભા વધારે છે. પણ એ તમામને સાઈડમાં મૂકી જીવનની અંદર જો સાહસ ન હોય તો તમે કાંઈ પણ કરી શકવાના નથી. આ કાવ્યનો મુખ્ય ભાવાર્થ છે. જોઈએ આપણે કાવ્યને તો તેના લેખક પુંજાલાલ હે. પુંજાલાલનું પૂરું નામ પુંજાલાલ રણછોડદાસ દલવાડીનું વતન આણંદ જિલ્લામાં આવેલું નાપા ગામ છે. પુંજાલાલના નામથી સાહિત્ય કૃતો તેમણે લખેલી છે. તેઓ કવિ તરીકે જાણીતા છે. તેમણે ઈસવીસન 1926થી અરવિંદ આશ્રમ, જે પોંડિચેરીમાં આવેલો છે, ત્યાં તેઓએ વસવાટ કર્યો છે. તેમના સાહિત્ય સ્વરૂપો જોઈએ તો પારિજાત, પ્રભાત ગીત, શ્રી અરવિંદ વંદના, અરવિંદનું મહાપ્રભુ, સાવિત્રી પ્રશસ્તિ. તેમના કાવ્ય ગ્રંથોમાં અરવિંદના દર્શનના અને આધ્યાત્મિક ભાવના કાવ્યો છે. તેમણે દેશપ્રેમ અને રાષ્ટ્રપ્રેમના કાવ્યો પણ લખ્યા છે. જેમ ગુર્જરી એ તેમનો સોનેટ કાવ્ય સંગ્રહ છે. તેમણે બાળકાવ્યો અને કિશોર કાવ્યો પણ ખૂબ લખ્યા છે.
કાવ્યની આપણે વિષયવસ્તુની આગળ ચર્ચા કરી તેમ આની અંદર પણ ચર્ચા કરીએ તો મરજીવા અથવા મરજીવિયા સોનેટ છે અને સોનેટમાં 14 પંક્તિઓથી લખાયેલું હોય છે. સમુદ્રમાં મોતી લેવા માટે જતી વ્યક્તિઓને મરજીવિયા કહેવામાં આવે છે, કારણ કે અગાધ જેને માપી ન શકાય એના માટે શબ્દ અગાધ વપરાય. સમુદ્રમાં મોતી લેવા મૃત્યુનું પણ જોખમ હોય છે, માટે તેને આપણે મરજીવિયા કહીએ છીએ. પ્રસ્તુત કાવ્યમાં ડર્યા વગર, અટક્યા વગર ઉત્સાહથી સમુદ્ર તરફ આગળ વધતા મરજીવિયાનું વર્ણન છે. પ્રિયજનોની આંખમાં આંસુ છે, પણ મરજીવિયા એમ વાર્યા વળે એવા નથી. એ દૃઢ નિશ્ચયો કર્યા છે એમને. અફાટ અગાધ વિકરાળ સમુદ્રમાં એ મોતી લેવા પ્રવેશ કરે છે અને મૃત્યુની મુખે મુખ થઈ મોતી લઈને બહાર આવે છે અને ત્યાં સોનેટ પૂરું થાય છે. જીવનમાં જે દ્રઢ નિશ્ચય રહીને સાહસ કરે છે તેને જ મોતીરૂપી ફળ મળે છે. એ ભાવ આ કાવ્યનો, આ સોનેટનો મુખ્ય રહેલો છે. એટલે કે જીવનમાં જો તમારે સાચા મોતી જોતા હોય તો હૃદયની અંદર દ્રઢ નિશ્ચય ચોક્કસપણે કરવો પડે. મુસીબતો તો આવશે જ, પણ મુસીબતોને કેમ એનો સામનો કરવો એ દરેક વ્યક્તિએ જુસ્સો અને ખુમારી હોવી જોઈએ. જોઈએ આપણે કાવ્યને તો સમુદ્ર ભણી, ભણી એટલે સમુદ્ર તરફ, એ તરફ કહીએ. ભણી શબ્દ વારંવાર આવતો તળપદો શબ્દ. ભણી એટલે તરફ, ની તરફ કહીએ આપણે, એટલે સમુદ્રની તરફ. ઉપડ્યા શબ્દ ઉ મોટો હે. ઉપડ્યા કમરને કસી રંગથી. હવે મરજીવા કે મરજીવ્યા એ સંકલ્પ કરી અને કમરને કસથી બાંધીને નિશ્ચિત કરીને એ સમુદ્ર તરફ ઉપડ્યા છે કે હવે આજ તો પેટાણમાં મોતી લેવા માટે જવું જ છે. અટંક મરણ જીવ્યા ડગ ભરંત ઉત્સાહના.
અટંક અટક્યા વિના એ મરજીવ્યાએ હવે એક એક ડગલું અટક્યા વિના નિર્ભયપણે ઉત્સાહથી તેઓ આગળ વધી રહ્યા છે. પ્રદીપ્ત નયનો, પ્રકાશિત તેજમય બનેલી આંખો એની કેવી છે? તેજમય છે. અને અથાગ પાર વિનાના બળ ઉભરે અંગથી એના એક એક અંગની અંદર પુષ્કળ પ્રમાણમાં ઉત્સાહ, ઉમંગ, આનંદ અને શક્તિથી ભરપૂર છે. મહારવ તણી દિશા પર ઠરી બધી ચાહના. મહારવ એટલે રવ એટલે અવાજ, મહા એટલે ભયંકર અવાજ. જે સમુદ્રના પેટાળમાં જે ભયંકર અવાજ આવે એ દિશાની અંદર એના તળિયાની જઈ એ દિશા તરફ જવા માટે બસ હવે તો એમની છેલ્લી ઈચ્છા છે કે સમુદ્રના પેટાળમાં ભયંકર જ્યાં અવાજ આવે ત્યાં જવાની એમની છેલ્લી ઈચ્છા કે હવે તો જવું જ છે નિશ્ચિતપણે. એટલે એ ચારે પંક્તિઓને આપણે એમ કહી શકીએ કે મરજીવ્યાએ કમર કસી દૃઢ નિશ્ચય કરી અને સમુદ્રના પેટાળમાં જવાની તેમને નિશ્ચય કર્યો છે. એક એક ડગલું તેઓ નિર્ભયપણે અડગ મનથી અટક્યા વિના ઉત્સાહથી એક એક ડગલું તેઓ આગળ માંડી રહ્યા છે. પ્રદીપ્ત નયનો છે, પ્રકાશિત તેજમય એની આંખો છે અને અથાક બળ ઉભરે અંગમાં, એના એક એક અંગની અંદર પાર ન પામી શકાય એવું પુષ્કળ પ્રમાણની શક્તિથી સમર્થ છે. અને એ મહારવ તણી દિશા, જ્યાં દરિયો ઘૂંઘવાટ કરી રહ્યો છે ને, એ દિશામાં એના પગલાં આગળ ચાલી રહ્યા છે. ડર્યા પ્રિયજનો. પ્રિયજનો એટલે ઘર પરિવારના સભ્યો. ઘર પરિવારના સભ્યો ડરી જાય છે. બધા સજલ નેત્ર આડા ફર્યા. સજલ, સ શબ્દ છે, સ એટલે સાથે, જલ એટલે પાણી, નેત્ર એટલે આંખ. આંખમાંથી આંસુ એટલે રડતા હોય બધાય. આંખમાંથી રડતા રડતા બધા જ વ્યક્તિઓ એને આડા ફરે છે કે તમે ન જાશો, ન જાશો. પ્રિયજનો, ઘરના પરિવારના સભ્યો ડરી જાય છે અને બધા જ વ્યક્તિઓ, ઘર પરિવારના સભ્યો એ રોતા રોતા તેને પાછા વાળે કે તમે ના જાઓ તો સારું. શિખામણ દીધી બધાએ. શું શિખામણ આપી? વૃથા જીવન વેડફો કા ભલા? નકામું તમારું જીવનને શા માટે વેડફી નાખો છો? મહામૂળું જીવન તમને મળ્યું છે તો પછી અહીં કમાણી કરીને મોજથી જીવન જીવો, શા માટે મૃત્યુના મુખમાં જવું જોઈએ? એવી તો બધા એને શિખામણ આપે છે. પ્રશ્ન એવો નીકળી શકે, કોણ ડરી ગયું હતું? તો ઘરના સભ્યો, પ્રિયજનો. કોણ શિખામણ આપે છે અને શી શિખામણ આપે છે? તો કે જીવન નકામું કેમ વેડફી નાખો છો? ભલા એટલે સજ્જન માણસ, વૃથા એટલે નકામું, વેડફો એટલે બગાડી નાખવું. ભલા માણસ, કેમ આવું મહામૂલું જીવનને નકામું વ્યર્થ કરી નાખવું? કહીથી વળગી વિનાશ કર આંધળી આ બલા. એવો તો તમને જીવનમાં શું આવો ચસકો લાગ્યો છે જે તમને વિનાશના આરે લઈ જઈને ઊભા રાખશે? કહીથી વળગી વિનાશ, તમને ક્યાંથી આવું કામ કરવાની તમને તાલાવાલી જાગી છે? આંધળી બલા, જે અનુકરણ, બીજાનું અનુકરણ હોય એવું કામ કરવાની તમને આવી નિષ્ઠુર કાર્ય તમને ક્યાંથી, કોને આવું કામ પકડાયું? ઘરના સભ્યો સમજાવે, કહીંથી વળગી, ક્યાંથી તમને આવી લાલચ જાગી છે જે વિનાશ કર, જે તમને હંમેશા વિનાશ કરી નાખશે એવી આંધળી બલા તમને જીવનમાં ક્યાંથી, કોણે શિખામણ તમને આપી? આમ કહી અને ઘરના સભ્યો એને પાછા વળવાની કોશિશ કરે. આવું જીવન વેડફી ન નખાય, આવું તમને કોણા ગાંડા માણસોએ આવી શિખામણ આપી છે? જીવન ખરેખર મહામૂલું છે, આમ મૃત્યુના મુખમાં ન જવાય એમ કરીને એને સમજાવે છે. પરંતુ દઢ નિશ્ચય નહીં, નહીં જ એમ વાર્યા વળ્યા, પણ એને સંકલ્પ કર્યો છે, દઢ નિશ્ચય, ચોક્કસપણે નક્કી જ કર્યું છે કે હવે તમારે ત્યાં જવાનું જ છે. એટલે એવા વ્યક્તિઓને કોઈ પાછા વાળી શકે નહીં. જીવનમાં કંઈક એવું છે, કોઈ પણ સાહસ કરો તો પછી તમને એમાં ઘણા બધા વ્યક્તિઓ પાછા વળવાની કોશિશ કરે, પણ નિશ્ચય કરી જ લેતો હોય તો પછી એવા વ્યક્તિઓને અડગમણના મુસાફરને હિમાલય નડતો નથી. ગમે તેવી મુસીબતો પહાડ જેવડી હોય, હિમાલય જેવડી, તો પણ એ વ્યક્તિઓ પાર કરી નાખે. અને કહીએ ને કે મુસીબતો તો હંમેશા રૂના ગુણ જેવી હોય છે, દેખાવમાં મોટી લાગે, પણ એનો સામનો કરીએ ને ત્યારે એને આસાનીથી આપણે એને પાર કરી શકીએ છીએ. એના પછી ગયા ગરજતા. હવે મરજીવ્યા પરિવારના સભ્યો વારવાની કોશિશ કરે છતાં પણ વળતા નથી અને એમના પગ એ સમુદ્ર ભણી આગળ ને આગળ ચાલ્યા જ કરે છે. હવે એ ગયા છે ક્યાં? સમુદ્ર કિનારે. ગયા ગરજતા એટલે ઘૂંઘવાટા કરતા, અફાટ, વિશાળ, ભયંકર, વિકરાળ એટલે જેને હંમેશા મૃત્યુનું મુખ જ દેખાતું હોય એવું વિકરાળ, ભયંકર. રત્નાકર, રત્નાકર એટલે સમુદ્ર રત્નોથી ભરેલો. અને એ મરજીવ્યા વિશાળ, ગરજતા, અફાટ, જેને પામી ન શકાય એવા ભયંકર સમુદ્રના કિનારે જઈને ઊભા છે. તરંગ ગિરિમાળ શાહ, અને તરંગ એટલે હેલેસા, ગિરિમાળ એટલે પર્વત જેવડા. અને એ જે સમુદ્રના જે તરંગો ઉત્પન્ન થયા એ વિશાળ પર્વત જેવડા જેવડા ભયંકર, તોફાને ન ચડ્યું હોય એવા પર્વત જેવડા જેવડા તરંગો પાણીમાં ઉછળી રહ્યા છે. સા એટલે એના જેવા, હૃદય ઉપર અથડ્યા અથડ્યા અને એ પર્વત જેવડા જેવડા તરંગો, મોજાઓ એ મરજીવિયાના હૃદયે આવી અને ભટકાય છે. છતાં પણ મરજીવિયા અડગતા નથી, ડગતા નથી. હઠ નવ લો તોય સાહસિક સર્વ કૂદી પડ્યા. હઠિયા ન લો તોય એ ઘણા પરિવારના સભ્ય હઠ લેતે કે નહીં જવા દઈએ, નહીં જવા દઈએ, પણ એ સર્વ તે સાહસ કરેલા વ્યક્તિઓ, એક સાહસિક મનથી નિશ્ચિત કરેલા મરજીવ્યા એ સમુદ્રના પેટાળમાં કૂદી પડે છે. વિશાળ સમુદ્રની અંદર જે લહેરો, મોજાઓ જે ભયંકરમાં ભયંકર પર્વત જેવડી જેવડી ઉછળી રહી છે. એટલે કે તમે જો પણ કામ કરવા ઈચ્છતા હોય એમાં ભયંકરમાં ભયંકર મુસીબતોની સામનો કરવાની તમારી તૈયારી હોવી જોઈએ. વિશાળ સમસ્યાઓ આવે એને નિપટાવવાની તમારામાં સાહસતા હોવી જોઈએ. છતાં પણ એ એની સામે ઝઝૂમવા માટે એ મરજીવ્યા મનથી મક્કમ બની અને દરિયાની અંદર કૂદી પડે છે અને અગાધ, જેને માપી ન શકાય એના માટે કહી શકીએ કે અતિ ઊંડું કહી શકીએ, અગાધ જળમાં પ્રવેશ કીધ કાળને ગહરે, મૃત્યુરૂપી ખીણની અંદર જાણે કે એ ગુફાની અંદર પ્રવેશ્યા ન હોય, એ પાછા આવવાનો 100% ગેરંટી ન કહી શકીએ એવા મૃત્યુરૂપી મુખની ગુફામાં એક પ્રવેશ કરે છે, જેને માપી ન શકાય એવું પાણી પુષ્કળ પ્રમાણમાં ઊંડાઈથી, સમુદ્રની ઊંડાઈ કેટલી બધી હોય, જીવજંતુઓ ભયંકરમાં ભયંકર હોય, અને તે એના માટે શબ્દ વપરાયો છે કે કાળ, મૃત્યુરૂપી કાળના મુખમાં જાણે પગ ન મૂક્યો હોય, છતાં પણ મરજીવ્યા અડગ મનના મુસાફિર બની અને એ સમુદ્રના તળિયાને માપવા માટે, સાચા મોતી લેવા માટે એ નીકળી પડ્યા છે. કુંધ્યા મરણના તમોમય તળો અને પામ્યા અખૂટ મણિ મોતી કોષ લઈ બહાર એ આવ્યા. કુંધ્યા મરણના તમોમય, તમો એટલે અંધકાર, એ સમુદ્રના પેટાળને ખૂબ ભમ્યા. તળિયા હતા એના પેટાળમાં જઈ અને એને ખંખોળ્યા અને ત્યાંથી ક્યારે ન ખૂટે એવા મણિ અને મોતી, સાચા કિંમતી હીરાઓ ત્યાંથી એ લઈ બહાર આવ્યા અને સાહસ કર્યું ને ત્યારે જ એને સફળતા મળી એમ કહી શકીએ. અને એટલે એ મણિ અને મોતીથી ભરપૂર એ કિંમતી ખજાનો લઈ અને મરજીવ્યા, કારણ કે મૃત્યુના મોખમાં પ્રવેશી સાહસ કરી અને તળિયા સુધી ગયા અને ત્યાંથી શોધી શોધી અને કુંધ્યા એટલે ખૂબ ભમ્યા. મરણના તમોમય જ્યાં મૃત્યુના મુખ સુધી એ પહોંચીને ત્યાં જઈને સમુદ્રના તળિયાની અંદર ભમી ભમીને પેટાળમાંથી જે કિંમતી વસ્તુઓ હતી, જે મણી અને મોતી સાથે સરખામણી કરી શકાય એવી કિંમતી કિંમતી વસ્તુઓ ઘણી બધી લઈ અને શેઠ બહાર આવે છે. એટલે સાહસ વિના સિદ્ધિ નથી એમ ચોક્કસપણે કહી શકીએ. આ સરસ મજાનું કાવ્ય આપણે એનો અભ્યાસ કર્યો કે જીવનની અંદર જો તમારામાં સાહસ ન હોય તો તમે સફળતાની શિખરો સર કરી શકવાના નથી.
વિદ્યાર્થી મિત્રો, એનો આપણે સમાનાર્થી શબ્દ જોઈએ તો ગહવર એટલે બખોલ ગુફા, અટંક ટેકીલું, મરજીવ્યા જીવનના જોખમી દરિયામાંથી મોતી કાઢનાર, પ્રદીપ્ત સળગેલું, અથાગ પાર વિનાનું, સજલ નેત્ર આંસુ ભરેલી આંખોએ, અફાટ અપાર ખૂબ વિશાળ, રત્નાકર સમુદ્ર દરિયો, રત્નોનો સમૂહ અને અગાધ એટલે અતિ ઊંડું, તળો એટલે તળિયા અને અખૂટ એટલે ખૂટે નહીં એવું અપાર અને વારવું એટલે અટકવું, થોભાવવું એને. વિરુદ્ધાર્થી ઉત્સાહ, નિરુત્સાહ, વિકરાલ એટલે ભયંકર કહીએ તો એની સામે સુંદર અને તમોમય એટલે તેજોમય, પ્રકાશમય, તમ એટલે અંધારું થાય, વૃથા એટલે નકામું, કીધી એટલે કીધું, તળ એટલે તળિયું, તળપદા શબ્દો હતા. વિકલ્પને આપણે એક વાક્યમાં પ્રશ્ન લઈ લઈએ તો પણ ચાલે, તો એ તમામ પ્રશ્નો આપણે એક વાક્યમાં લઈ લઈશું. વિકલ્પ દસમામાં નથી એટલે આપણે એ પણ ધ્યાન રાખશું. એના પછી નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ લખો. મરજીવિયાને પ્રિયજનોએ કઈ શિખામણ આપી કે દીધી અને સમુદ્ર ભણી જતી વખતનો મરજીવિયાનો ઉત્સાહ તમારા શબ્દોમાં વર્ણન કરો. એ બંને પ્રશ્નો 2-3 વાક્યમાં જવાબ લખવાના. એના પછી 7-8 લીટીમાં જવાબ લખો. એમાં એક પ્રશ્ન, મરજીવિયા કાવ્યમાં વ્યક્ત થતું જીવન માટેનો દૃષ્ટિકોણ તમારા શબ્દોમાં વર્ણન કરો. અને બીજો, મરજીવિયા સફળતા પાછળનું રહસ્ય તમારા શબ્દોમાં વર્ણન કરો. કાવ્ય પંક્તિને સમજાવો, એ પણ આપણે ધ્યાન રાખશું, કારણ કે કાવ્ય પંક્તિ પૂછી નાખે ક્યારેક સવિસ્તાર જવાબમાં, તો એ પણ આપણે તૈયારી સાથે સાથે રાખશું. વિદ્યાર્થી મિત્રો, આ તો આપણું મરજીવિયા કાવ્ય. આના પછીના લેક્ચરની અંદર આના પછીનો પાઠ વિશે અભ્યાસ કરીશું. ત્યાં સુધી અસ્તુ.